નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, અહીં તમે બે લવિંગ ફેંકી દેજો, કોઈ પણ સ્ત્રીનું નામ લખો અને પછી ભલે ગમે તેટલી સુંદર હોય તે તમને બધું જ આપવા માટે પાગલ થઈ જશે. મિત્રો, આજે હું તમને ખરેખર એક અભૂતપૂર્વ અને શક્તિશાળી રહસ્ય જાહેર કરવા જઈ રહી છું. તેને જાણીને અને સ્વીકારીને તમારા જીવનમાં પ્રેમ અને આકર્ષણની કોઈ જ કમી નહીં રહે. તમારા પ્રેમની શક્તિ એવી હોય કે તમે જેને પ્રેમ એમ કરો છો તેમ ઈચ્છો કે તે કોઈ પણ સ્ત્રીને આકર્ષિત કરશે અને પછી ભલે તે તમારા પડોશમાં પરિણીત સ્ત્રી કેમ ન હોય. તો મિત્રો, સહકાર કાર્ય હોય અથવા તો એવી કોઈ પણ વ્યક્તિ કે જેને તમે ક્યારેય પણ સ્વપ્નમાં પણ ન જોયું હોય અને તમને લાગે કે તમે તેને મેળવી શકતા નથી, તમને લાગે છે કે તે તમને પસંદ નથી કરતી, બસ આ નાનો એવો ગુપ્ત ઉપાય કરો અને મિત્રો વિશ્વાસ કરો કે મૃત્યુ સુધી તમારી સાથે રહેશે. તે તમારા પગ પર પડશે, તમારા ઈશા પર દેખાશે અને બોલાવશે. જ્યારે તમે ઈચ્છો ત્યારે તેને બોલાવી શકો અને તમે જે ઈચ્છો તે થશે. એક સ્ત્રી તમને ગમે ત્યારે જ્યારે પણ તમે ઈચ્છો તે આપવા તૈયાર હોય. મિત્રો, જો તમે આ ઉપાય સંપૂર્ણ રીતે યોગ્ય સમયે યોગ્ય રીતે કોઈ પણ ભૂલ કર્યા વિના કરો તો હું શપથ લઉં છું કે મિત્રો, કોઈ પણ સ્ત્રી તમને ફરીથી નિરાશ નહીં કરી શકે. આ વિધિ એટલી ગુપ્ત અને શક્તિશાળી છે કે તેના પરિણામો થોડી વારમાં જ દેખાવા લાગે છે. જો તમે આ મહાન ગુપ્ત વિધિ સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે કરો છો તો હું ગેરંટી આપી શકું કે સ્ત્રી ફક્ત તમારા વિશે જ વિચારશે. તે તમને મળવા માટે ઉત્સુક હશે અને તમને પૂછ્યા વિના પણ બધું જ આપવા તૈયાર થાય અને તે તમને શરણાગતિ આપે. સ્ત્રીઓ તમારા પર પગ ચુંબન કરે. તો મિત્રો, કૃપા કરીને તમે વિડીયો સંપૂર્ણપણે જુઓ. જો તમે આમાંથી કોઈ પણ પગલું ચૂકી જાઓ છો તો તમે તેનો લાભ મેળવી નહીં શકો. અને હા, આ વિધિ કરતી વખતે તમારે ત્રણ ભૂલો સંપૂર્ણ ટાળવી જોઈએ. તો મિત્રો, આજે હંમેશાની જેમ હું તમારા માટે એક નવો અને ચમત્કારી ઉપાય લઈને આવી છું, જે તમને કોઈ પણ વ્યક્તિને આકર્ષવા મદદ કરી શકે છે, પછી ભલે તે પુરુષ હોય સ્ત્રી. ખાસ કરીને જો તમે કોઈ પણ સ્ત્રીને મોહિત કરવા માંગતા હોય તો તેના પ્રેમમાં પડવા માંગતા હોય અને શાશ્વત પ્રેમ મેળવવા માંગતા હોય, પરંતુ પ્રેમની સાથે મિત્રો તમે શારીરિક અને ભાવનાત્મક જોડાણ પણ સ્થાપિત કરવા માંગો છો. તો ક્યારે તમે કોઈ સ્ત્રીની ઈચ્છા રાખતા હોય તેવી પ્રશંસા કરો અને તેને પ્રેમ કરો, પરંતુ વસ્તુઓ હંમેશા અટકી જાય છે અને ક્યારેક ક્યારેક તે ના પાડે અને ક્યારેક તે એક યા બીજા બહાનાથી વાતચીતને મુલતવી રાખે અને ક્યારેક એવું પણ લાગે કે તમે જેટલું પણ આગળ વધવાનો પ્રયાસ કરો છો તેટલું જ અંતર રહે છે. આ પરિસ્થિતિ તમને મૂંઝવણમાં મૂકી શકે છે. તમે રાત્રે ઊંઘી શકતા નથી અને પરિસ્થિતિને બદલવા અને સંબંધને તેના સાચા માર્ગ પર પુનઃસ્થાપિત કરવા માટે શું કરવાની જરૂર છે તે વિચાર સ્પષ્ટ થાય. અહીં તે સ્પષ્ટ થાય કે તે ફક્ત શબ્દ કે પ્રયાસો વિશે નથી. પ્રેમ અને આકર્ષણ પોતાના ફાયદા માટે છે. જ્યારે આ કાયદા સક્રિય થાય ત્યારે વસ્તુઓ પોતાની મેળે આગળ વધવા લાગે છે.
અને નજરમાં શાંતિ આવે છે. વાતચીત ગરમ થાય અને બીજી વ્યક્તિ પહેલા કરતાં અલગ જ રીતે પ્રતિક્રિયા આપવાનું શરૂ કરે છે. આ તે જગ્યા છે જ્યાં મોટાભાગના લોકો બહારથી ઉકેલો શોધે અને જ્યારે વાસ્તવિક પરિવર્તન અંદરથી આવે છે. આજના વિડીયોમાં હું એક ખાસ અને ચમત્કારી વસ્તુ શેર કરવા જઈશ, જે પરંપરાગત રીતે પ્રેમ અને આકર્ષણની ઊર્જા સાથે તમને સંકળાયેલી છે અને આ વસ્તુ સરળ લાગે, પરંતુ તેની ભૂમિકા ગહન માનવામાં આવે છે. જ્યારે યોગ્ય ક્રમમાં અને યોગ્ય સમયે ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે આકર્ષણનો અવરોધિત પ્રવાહ ફરીથી સક્રિય થવા લાગે છે અને ધ્યાન વધે છે, ખેંચાણ અનુભવાય અને વર્તનમાં ફેરફારને તમે અવગણશો મુશ્કેલી બની જાય છે. અને આ વિડીયોમાં પછીથી હું વિગતવાર સમજાવીશ કે આ વસ્તુ તમારે કેવી રીતે કાર્ય કરે, ક્યારે તેની અસર સૌથી મોટી માનવામાં આવે છે અને તેને કેવી રીતે તમારે અપનાવવી જોઈએ જેથી પરિણામો સ્પષ્ટ રીતે દેખાય. અને અહીં બધું ક્રમિક ક્રમમાં રજૂ કરવામાં આવ્યું છે. એક પણ ભાગ ચૂકી જવાથી આખી સમજણ અધૂરી રહેશે. તેથી મિત્રો, આ વિડીયોને અધવચ્ચે તમે છોડીને ન જતા, તમારા માટે નુકસાનકારક રહેશે. જો તમે ખરેખર જેને પ્રેમ કરો તે સ્ત્રીના વિચાર, વર્તન અને ધ્યાન બદલવા માંગતા હોય તો આજની સંપૂર્ણ માહિતી તમારા માટે જ છે. હજુ સુધી કોઈ નિષ્કર્ષ પર ન પહોંચ્યો. આખો વિડીયો અંત સુધી જુઓ, કારણ કે અંતે જે પ્રગટ થાય છે તે પહેલા પહેલી દરેક વસ્તુનો અર્થ આપે છે.
અને વિડીયો શરૂ કરતા પહેલા, જો તમે પહેલેથી જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં તમારી શ્રદ્ધા જય કામદેવ લખો. હવે વધુ વિલંબ કર્યા વગર આપણે શક્તિશાળી યુક્તિ તરફ આગળ વધી જઈએ અને જેની અસરો ઘણા લોકોને સ્તબ્ધ કરી દે છે. દુનિયા પ્રેમ અને આકર્ષણના નિયમો અનુસાર કાર્ય કરે અને દરેક માનવી કોઈને કોઈ મોટો ઊંડી ઈચ્છા રાખે. ક્યારેક આ ઈચ્છા કોઈ ચોક્કસ સ્ત્રી પર સ્થિર હોય અને તે ધીમે ધીમે તે ઈચ્છા મનનું કેન્દ્ર બની જાય છે અને મન તેના વિશે વિચારે છે, તેની આસપાસ ફરે અને તેણીને તેમના જીવનનો ભાગ બને તે જોવાની ઝંખના કરે છે. જ્યારે આ લાગણી વધુ તીવ્ર બને ત્યારે વ્યક્તિ ફક્ત નજીક રહેવા માંગતી નથી, તેઓ જોડાવા માંગે છે. તેઓ ઈચ્છે કે કોઈ પણ બીજી વ્યક્તિ તેમને અનુભવે, તેમની હાજરીની ઈચ્છા રાખે અને તેમની તરફ ખેંચાણ અનુભવાય. એવી સ્થિતિ છે જ્યાં હૃદય બેચેન હોય અને એક ઝંખના અંદર રહે છે. જો આ લાગણી તમારી અંદર અસ્તિત્વમાં છે અને જો તમે પણ તમારા જીવનમાં ઈચ્છો છો કે તે સ્ત્રીનો સંપૂર્ણ અનુભવ કરવા માંગતા હોય, તો મિત્રો, તમારે આજથી જ આજની માહિતી ખાસ કરીને તે લાગણીને તમારે ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવે છે. અને જ્યારે પણ પ્રેમ વધુ ગાઢ બને ત્યારે હૃદય સાથે સમય વિતાવવા, નજીક આવવા લાગી અને વાતચીત કરવા અને પોતાનાપણાની ભાવના વિકસાવવા માટે ઝંખે અને જે આરામદાયક અને ગરમ બને છે. સાથે ચાલવા, સાથે હસવા અને તમારા સપના અને ઈચ્છાઓ શેર કરવા. એક એવો સંબંધ જીવવા દે જે આકર્ષક અને ભાવનાત્મક રીતે જોડાયેલા હોય. જો તમે આ ઈચ્છો અને ઈચ્છો કે તે સ્ત્રીની રુચિ, ધ્યાન અને મન તમારી તરફ ખેંચાય છે, તો આ યુક્તિ તે દિશામાં કામ કરે. આજે જે દૈવી ઉપાયની ચર્ચા થઈ રહી છે તેમાં ફક્ત થોડા સરળ ઘટકોનો સમાવેશ થાય છે, પરંતુ તેમની ભૂમિકા ગહન માનવામાં આવે છે. તો અગિયાર લવિંગનો ઉલ્લેખ એટલા માટે છે કારણ કે પરંપરામાં લવિંગની ઉર્જા ઉર્ફ અને સક્રિય આકર્ષણનું પ્રતીક માનવામાં આવે છે. તે ફક્ત એક સરળ મસાલા નથી, પરંતુ એક એવી વસ્તુ છે કે જે સ્થિર પરિસ્થિતિઓને ઉશ્કેરે છે. જ્યારે આ ઉપાય યોગ્ય ક્રમમાં અને યોગ્ય મનની ફ્રેમ સાથે કરવામાં આવે છે.
ત્યારે આકર્ષણની દિશા બદલાવા લાગે. બીજા વ્યક્તિ પહેલા કરતાં વધુ સચેત બને અને વાતચીત કરવાની ઈચ્છા વધે છે અને જોડાણને અવગણવું મુશ્કેલ બની જાય. વિચારનું ધ્યાન બદલવાનું શરૂ થાય છે અને વર્તનમાં નોંધપાત્ર તફાવત દેખાવા લાગે. આ તે અસર છે કે જે આ ઉપાયને આટલો લોકપ્રિય બનાવે છે. આગળ હું વિગતવાર સમજાવીશ કે અગિયાર લવિંગ ક્યાં મૂકવામાં આવે છે, તેનો ઉપયોગ કઈ સ્થિતિમાં થાય છે અને પ્રક્રિયા કેવી રીતે કાર્ય કરે. કોઈપણ મૂંઝવણ ટાળવા માટે બધું જ સ્પષ્ટ ક્રમમાં પગલું દ્વારા પગલું સમજાવવામાં આવશે. જો કે, તે મહત્વપૂર્ણ કે તમે આ વિડિયોને અંત સુધી સંપૂર્ણ એકાગ્રતા સાથે જુઓ, કારણ કે દરેક ભાગ પાછલા ભાગ સાથે જોડાયેલો હોય. લવિંગમાં રહેલી ઊર્જા અને હૂંફ પર્યાવરણમાં નકારાત્મક જડતાને તોડવા અને આકર્ષણની દિશાને સક્રિય કરવાની ક્ષમતા ધરાવે તેવું માનવામાં આવે છે. આ જ કારણ કે પ્રેમ અને આકર્ષણ સંબંધિત ઉપાયોમાં તે વિશેષ સ્થાન ધરાવે અને આ ક્રમ પછીથી વિગતવાર સમજાવવામાં આવશે. તો કૃપા કરીને ધ્યાન આપો અને વિડીયોને અંત સુધી મારી સાથે રહો. પ્રાચીન તંત્ર પરંપરામાં અમુક વસ્તુઓને સામાન્ય માનવામાં આવતી નથી. તેના બદલે તેમને એવી શક્તિઓના કેન્દ્ર માનવામાં આવે છે કે જે સ્થિર પરિસ્થિતિઓને ઊર્જા આપી શકે. લવિંગને તે વસ્તુઓમાંથી એક માનવામાં આવે છે અને તેમના સ્વભાવમાં હૂંફ અને તીવ્રતા હોવાનું કહેવાય, જે સ્થિર લાગણીઓને ઉત્તેજિત કરી શકે છે. જ્યારે પ્રેમની બાબતો અટકી જાય અને આકર્ષણની દિશા સ્પષ્ટ હોય છે, ત્યારે આ પ્રકારની ઊર્જા અસરકારક માનવામાં આવે છે અને પ્રેમ અને આકર્ષણ સંબંધિત ઉપાયોમાં લવિંગનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે, કારણ કે એક એવી વસ્તુ માનવામાં આવી છે કે જે સ્થિર પરિસ્થિતિઓને તોડી શકે. જ્યાં લાગણીઓ દબાયેલી રહે ત્યાં તેમને સક્રિય કરવાનું કામ કરે છે. આ જ કારણ છે કે તેમને ફક્ત મસાલા તરીકે નહીં, પરંતુ એક માધ્યમ તરીકે જોવામાં આવે છે. તેની અસર તેની ઉપલબ્ધતા સાથે, પરંતુ તેના યોગ્ય ક્રમ અને સમય સાથે જોડાયેલી હોવાનું માનવામાં આવે છે. જ્યારે કોઈ પણ પુરુષને કોઈ પણ ચોક્કસ સ્ત્રી પ્રત્યે ઊંડું આકર્ષણ હોય છે, પરંતુ વસ્તુઓ આગળ વધતી નથી, ત્યારે આ ઉપાયને સ્થિર પરિસ્થિતિ પર કામ કરવા માટે જાણીતું છે અને તેની અસરો અચાનક નહીં, પરંતુ સંકેતોના સ્વરૂપમાં દેખાય છે. વાતચીતમાં ફેરફાર, ધ્યાન વધવું અને વર્તનમાં નરમાઈ એ સંકેતો હોય.
તમારી દિશા બદલાઈ રહી છે. હવે પદ્ધતિને કાળજીપૂર્વક સમજો, કારણ કે ક્રમ અને સ્થિરતા સર્વોપરી છે. આ પ્રક્રિયા ઉતાવળમાં કરવામાં આવતી નથી, પરંતુ રાત્રિના શાંત વાતાવરણમાં આ શ્રેષ્ઠ રીતે કરવામાં આવે છે, જ્યારે બાહ્ય અવાજ ઓછો હોય અને તમારું મારું મન અંદરની તરફ ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરે. પ્રથમ, તમારા માટે શાંત સ્થાન પસંદ કરો. મોબાઈલ ફોન, વાતચીત અને અન્ય કોઈપણ વિક્ષેપોથી દૂર રહો. તમારા મનને થોડી ક્ષણો માટે સ્થિર થવા દો, જેથી તમારા વિચારો વિખેરાઈ ન જાય. અને આગળ અગિયાર આખા લવિંગ લઈ ખાતરી કરો કે તે આખા છે, તૂટેલા નથી. તેમને તમારા જમણા હાથની હથેળીમાં મૂકી અને તમારી આંખો બંધ કરો. હવે તમારા શ્વાસને તમે સામાન્ય રાખો, તેને પકડી રાખો કે ઝડપથી ન કરો. કોઈને નિયંત્રિત કરવાનો અથવા પકડી રાખવાનો પ્રયાસ નહીં. ફક્ત એક એવું અનુભવો કે તમારી અંદરની આકર્ષક ઉર્જા સંતુલિત અને સ્પષ્ટ થઈ રહી છે. થોડી ક્ષણો માટે આ સ્થિરતામાં રહો, તમારા મનને એક દિશામાં કેન્દ્રિત રહેવા દો. આ પછી તમારી જીતને તમે એક ગુપ્ત સંકલ્પનું પુનરાવર્તન કરો. કોઈ પણ મોટો અવાજ નહીં, કોઈ પ્રદર્શન નહીં. એવા સંકલ્પો કરો કે જે તમારી આંતરિક શાંતિ, આત્મવિશ્વાસ અને સકારાત્મક આકર્ષણને મજબૂત બનાવે. ચોક્કસ સંખ્યામાં સંકલ્પો રાખો અને ગણતરીમાં ફસાઈ ન જાઓ. એકવાર સંકલ્પ પૂર્ણ થઈ ગયા પછી લવિંગને ધીમેથી તમારી હથેળીમાં બંધ કરો અને તમારા મનને તમે છોડી દો. કોઈ પણ અપેક્ષા નહીં, કોઈ પણ ગણતરી નહીં. હવે લવિંગને તમારા ઓશિકા નીચે મૂકી અને આરામ કરો. સૂતી વખતે કોઈ પણ કલ્પના કે વિચારો કે તમારા પર ભાર ન દો. બીજા દિવસે સવારે બિનજરૂરી વાતચીત કર્યા વિના લવિંગ ઉપાડો અને તમે તેને એક લાલ કપડામાં લપેટી. લાલ રંગ અહીં પ્રવૃત્તિ અને સ્પષ્ટતાનું પ્રતીક છે. પછી પ્રકૃતિથી ઘેરાયેલી શાંત જગ્યાએ તેમને આદર સાથે અર્પણ કરો. અર્પણ કરતી વખતે કોઈ પણ શબ્દની જરૂર નથી. ફક્ત ધ્યાનમાં રાખો કે બનેલ કોઈ પણ જોડાણ અથવા આકર્ષણ કુદરતી, સંતુલિત અને આદરણીય હોવું જોઈએ. આ પ્રક્રિયા પછી સામાન્ય રીતે સંકેતો દેખાવા લાગે. તમારા પોતાના વર્તનમાં સ્થિરતા, આત્મવિશ્વાસમાં વધારો અને વાતચીતમાં સરળતા અને સંબંધોમાં સ્પષ્ટતા. આ સંકેતો સૂચવે છે કે તમારું આંતરિક સંતુલન યોગ્ય દિશામાં આગળ વધી રહ્યું છે. પરિણામોની ગણતરી કરવા કરતાં સંકેતોને સમજવું વધુ ઉપયોગી છે. યાદ રાખો કે આ પદ્ધતિ નિયમિત પુનરાવર્તન માટે નથી, જ્યારે મન શાંત હોય અને ઉદ્દેશ્ય સ્પષ્ટ હોય ત્યારે તે શ્રેષ્ઠ રીતે કરવામાં આવે છે. ઉતાવળ કરવી અથવા ફેરફારો કરવાથી પ્રક્રિયામાં વિક્ષેપ પડે, તેથી જ બધું ક્રમમાં અને સામાન્ય લાગણી સાથે કરો. તો મિત્રો, આજનો આ વિડીયો અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો મિત્રો, વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે તમે શેર કરો. ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.